નમસ્કાર દર્શક મિત્રો, થોડાક સમય અગાઉ એટલે કે ગઈકાલે રાજધાની દિલ્હીમાં લાલ કિલ્લાના મેટ્રો સ્ટેશન નજીક એક ખૂબ ભયંકર બોમ્બ બ્લાસ્ટ થયો છે, જેમાં હવે જેમનો જીવ ગયો તેવા લોકોની સંખ્યા હવે 13 પર પહોંચી ચૂકી છે, જ્યારે 20થી વધારે લોકો આ હુમલામાં ઘાયલ થયા છે. આ જે હુમલો જે છે તે આઈડીથી કરવામાં નથી આવ્યો, પરંતુ તેમાં એમોનિયમ નાઇટ્રેટ સાથે થોડુંક ફ્યુલ અને આ ઉપરાંત ડેટોનેટરનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. તો વાત કરીએ હવે ગૃહ મંત્રાલયની, તો હાલમાં ભારત સરકારના ગૃહ મંત્રાલયમાં અમિત શાહના નેતૃત્વમાં એક મહત્વની મિટિંગ ચાલી રહી છે અને અમિત શાહે હાજર તમામે તમામ સુરક્ષા એજન્સીઓને આદેશ આપી દીધો છે કે જે પણ લોકો આ હુમલામાં સામેલ છે કે જેમની સંદિગ્ધ ભૂમિકા રહેલી છે તે એક પણ વ્યક્તિને છોડવામાં ના આવે. તો હવે દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે તેના પડઘા સમગ્ર ભારતમાં તો પડ્યા જ છે, પરંતુ હવે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ વિવિધ દેશો દ્વારા દિલ્હી બોમ્બ બ્લાસ્ટને સખત શબ્દોમાં વખોડી નાખવામાં આવ્યો છે. સૌપ્રથમ વાત કરીએ Afghanistanની. Afghanistanના વિદેશ પ્રધાન ગયા મહિને આમિર ખાન મુત્તાકી ભારતના પ્રવાસે હતા અને ત્યાં પછી પાકિસ્તાને ખૂબ મોટા પાયે ત્યાં પણ સર્જિકલ સ્ટ્રાઇકને બધું કર્યું હતું અને બે દેશો વચ્ચે તણાવ વધી ગયો હતો Afghanistan ને પાકિસ્તાન વચ્ચે. પરંતુ હવે ગઈકાલે જે દિલ્હીમાં બ્લાસ્ટ થયો તેને Afghanistan દ્વારા ખૂબ કડક શબ્દોમાં વખોડી નાખવામાં આવ્યો છે. Afghanistanની જે વિદેશ મંત્રાલય છે તેના દ્વારા એક સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે the Ministry of Foreign Affairs of the Islamic Emirate of Afghanistan condemns the explosion that occurred in the Red Fort area of New Delhi, India, claiming the lives several civilians and leaving numerous others injured. રાજધાની નવી દિલ્હીના લાલ કિલ્લા વિસ્તારમાં જે બોમ્બ વિસ્ફોટ થયો છે તેમાં જે પણ લોકોએ પોતાના જીવન ગુમાવ્યા છે, સાથે જે પણ લોકો ઘાયલ થયા છે અને આ આતંકી હુમલાને અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. Ministry of Foreign Affairs expresses its deep sorrow to the bereaved families as well as to the government and people of India and wishes speedy recovery for the wounded. અમે ઘાયલો સાજા થઈ જાય તેવી અપેક્ષા રાખીએ છીએ. આ ઉપરાંત જે પણ પીડિત પરિવારો છે તેમને પણ એ દુઃખમાંથી ઝડપથી બહાર આવે તે માટેની પણ અમે પ્રાર્થના કરીએ છીએ. આ મિનિસ્ટ્રી ઓફ ફોરેન અફેર્સ જે Afghanistanની છે તેણે આ જે આતંકી હુમલો છે દિલ્હી બોમ્બ બ્લાસ્ટનો તેને સખત શબ્દોમાં વખોડી નાખ્યો છે. આપને દર્શક મિત્રો એ પણ જણાવી દે કે એપ્રિલની 22મી તારીખે જ્યારે પહલગામમાં જે આતંકી હુમલો થયો તે પછી Afghanistanએ પહલગામના આતંકી હુમલાને પણ સખત શબ્દોમાં વખોડી નાખ્યો હતો. હવે વાત કરીએ Israelની, તો Israel દ્વારા પણ આ આતંકી હુમલાને વખોડી નાખવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે ઓક્ટોબરની 7 તારીખે 2023ના વર્ષમાં પણ હમાસ દ્વારા ઇઝરાયલ પર ખૂબ મોટા પાયે આતંકી હુમલો કરવામાં આવ્યો હતો અને હવે જે ગઈકાલે દિલ્હીમાં બ્લાસ્ટ થયો છે, જે વિસ્ફોટ થયો છે, તેને પણ તેમણે કડક શબ્દોમાં વખોડી નાખ્યો છે. અને એની માટે જે Ministry of Foreign Affairs of Israel Gideon Saar says, "I extend my and Israel's deepest condolences to the people of India and especially to the families of the innocent victims killed in the blast at the heart of Delhi, wishing speedy recovery to the wounded. Israel stands with India in its fight against terrorism." આપણે ઇઝરાયલના જે વિદેશ મંત્રી છે તેમણે સ્પષ્ટ કહ્યું છે કે દિલ્હીમાં જે વિસ્ફોટ થયા છે તેને સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ અને સાથે જ આતંકવાદી વિરોધી જે લડાઈ છે તેમાં ઇઝરાયલ ભારત સાથે ખૂબ મજબૂત રીતે ઊભું રહ્યું છે. હવે વાત કરીએ એક અન્ય દેશ જે છે અંગોલા, તેમના પણ જે એક છે અંગોલા, એમણે પણ હવે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે આ દિલ્હી બ્લાસ્ટને લઈને વાતચીત કરી છે અને તેના માટે પણ હવે એએનઆઈ પર એક ન્યૂઝ આવ્યા છે. President Draupadi Murmu speaks to Union Home Minister Amit Shah on the phone from Angola and inquires about the blast that took place last evening near the Red Fort in Delhi. એટલે અંગોલાથી પણ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને એક ફોન આવ્યો હતો અને જે તેમાં પણ તેમણે જાણકારી પ્રાપ્ત કરી છે કે નવી દિલ્હીનો જે લાલ કિલ્લાનો જે વિસ્તાર છે ત્યાં કઈ રીતે આતંકી હુમલો કરવામાં આવી રહ્યો છે. વાત કરીએ દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટની, તો સિક્યોરિટી એજન્સીઓ દ્વારા ખૂબ મોટા પાયે જમ્મુ કાશ્મીર હોય કે બીજું કોઈ પણ રાજ્ય હોય, હરિયાણા હોય, ઉત્તર પ્રદેશ હોય, ત્યાં છાપેમારી ચાલુ જ છે અને જેટલા પણ આતંકીઓ આમાં સંદિગ્ધ છે તેમને છોડવામાં નહીં આવે. ગૃહમંત્રી અમિત શાહે ચોખ્ખો આદેશ આપી દીધો છે. આપને એ પણ જણાવી દઈએ કે દિલ્હી બોમ્બ બ્લાસ્ટની તપાસ હવે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીને પણ સોંપવામાં આવી છે અને આ એ જ એનઆઈએ છે કે જેણે 26/11 મુંબઈનો હુમલો હોય, આ પછી 2019 પુલવામાનો હુમલો હોય ને પછી પહલગામમાં જે આતંકી હુમલો થયો એપ્રિલ મહિનામાં, તેની તેણે સંપૂર્ણપણે તપાસ કરી છે અને એનઆઈએ હવે દિલ્હી બોમ્બ બ્લાસ્ટની પણ તપાસ કરશે. તો આ બાબતે તમારું શું માનવું છે વૈશ્વિક નેતાઓની પ્રતિક્રિયાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.